રાતે વરસાદ પડી ગયો હતો. હવે અત્યારે વાતાવરણ આવું છે. માતે પણ રોટલી ખાવા પડી ગયા છે અત્યારના પરમાં. અત્યારે તો બા શું આવેલું છે?
ભગવાનની પત્રિકા.
પત્રિકા. તો જો આવેલો છે.
શ્રી રામ જન્મભૂમિનું વિસ્તરણ.
તો જો પ્રભુ શ્રી રામનું મંદિર.
તો 22 તારીખે છે, પહેલા મહિનાની 22 તારીખ.
ત્યારે ભગવાન.
તો આમાં શું આવ્યું બા?
આમાં કાંઈક ચીઠી છે, પછી ચોખા 12 ભડાકાના 555 લાવવાના હોય ને ભગવાન નો લાવવા.
શેઠી છે કે અમારે બા કહે છે હું લાવું બા? લાવવાનું છે કે? તો જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા છે 7:30 ને આપણે હવે vlog સ્ટાર્ટ કરી દીધો છે. કેમ કે અત્યારે ચા બનાવતો હતો, નાસ્તો બાકી થઈ ગઈ. તો જો આજે સાંજે તો વરસાદ પડી ગયો છે. તો આ બધી ભીનું કરી નાખ્યું. રાતે વરસાદ પડી ગયો હતો. તો અત્યારે વાતાવરણ આવું છે. તો કહેવાય ને ભર શિયાળે વરસાદ પડી ગયો છે. પાછળ જવાય સરસ મજાના ફૂલ પર ખીલી ગયા છે. જો કેળના પાંદડા પર પીલી ગયા. જો વરસાદ હતો એટલે બધું પીલી ગયો. ગામ માતે પણ રોટલી ખાવા પડી ગયા છે અત્યારના પરમાં. તો શેરડી આપી છે, શેરડી ખાય છે. જો તો અત્યારે કંઈક આવું વાતાવરણ છે. અમારા ગામ માતા તો અમુક જોવાય. તમારે બે ગામ હતા દિલ્હી આવે પણ અત્યારે કોઈ જશે શરીર. તો હવા વરસાદ આવી ગયો છે. આ બધું પીલી ગયું છે એવું છે બધું. હવે પણ વરસાદના ફૂલ અંધાર છે. જો આવું છે વાતાવરણ અત્યારે. તો હજી નાસ્તો બાકી છે, નાસ્તો કરી લઈએ. તો મિત્રો જો હવાના પટમાં બેસી ગયો છો હવે નાસ્તો કરવા, કેમ કે નાસ્તો કરીને જવું છે પછી હવે કામે. તો એ દીવે એક રોટલા બનાવે છે. તો હાલો બધા ચા નાસ્તો કરવા. અમારા પપ્પા છે અત્યારે સમાચાર જોવે છે.
તો vlog માં કન્ટિન્યુ બન્યા રહેજો ને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયામાં તમારું સ્વાગત છે. તો આજે તમે કેમ કે સીવાનું મારે ઘણું બધું હતું એટલે કાંઈ ટાઈમ રહ્યો નથી vlog બનાવવાનો. સાંજના 6 વાગી ગયા છે ને હવે તો આપણે રાંધવાનું લઈશું ને બહાર આટો મારવા નીકળીશું, કેમ કે સવારની મશીને બેઠી હતી એટલે હું હાલો એક આટો મારી આવું. તો ઘાસ તો જો હજી થોડાક દીમાં કેટલું બધું પડી ગયું છે. મેથીને ફૂલડા આવી ગયા છે, એકદમ મસ્ત ફૂલડા છે જો મેથીના. થોડીક મેથી થઈ છે, રીંગણીને એવું બધું. ચપટી પણ છે નાની, બે વેલા છે. એટલો ઊંચો પપૈયો છે જો, પણ પપૈયા આવતા નથી. તો હાલો, તો હવે આપણે ઘરનું કામકાજ કરીશું. થોડુંક બકાલું સુધારવાનું છે, વાસણને ઉટકવાનું છે, તો આપણે કામકાજ કરી લઈશું.
તો મિત્રો આવી ગયો છું કામેથી, તો વાળું પાણી કરીને જો નવરા ગયા છીએ. તો દિવ્યા મારા બા બેસી ગયા છે અત્યારે. તો બા શું આવેલું છે?
ભગવાનની પત્રિકા.
પત્રિકા. તો જો
શ્રી રામ જન્મભૂમિનું વિતરણ
તો અયોધ્યાથી જે આ પત્રિકા આવી છે
અયોધ્યાથી 22 તારીખે છે
પ્રભુ શ્રી રામની.
રામ
તો જો જમીન કરીને નવરા ક્યાં થાય તો ત્યારે ગામ લોકો અમારા બધા મિત્રો આવ્યા હતા દેવા. તો આ છે આપણે પત્રિકા ને આ એક સાથે ફોટો આવેલો છે.
પત્રિકા.
તો જો પ્રભુ શ્રી રામનું મંદિર
તો 22 તારીખે છે, પહેલા મહિનાની 22 તારીખે.
આજ 22 તારીખે છે,
બજરંગદાસ બાપાના સેવકો કે બજરંગ દળ, બજરંગ દળના સેવકો બધા હતા આવેલા.
બજરંગ દવા. તો જો દિવ્યા વાંચે છે.
જો પછી આ એક પડીકી આવી ભગવાનની.
તમારે તો આમાં શું આવ્યું બા?
આમાં કાંઈક ચીઠી છે, પછી ચોખા છે પ્રસાદીમાં, કંકુ ને ચોખા ને એવું પેક પડી ગઈ છે.
ચિઠ્ઠી છે કે કંકુ ચોખા છે?
પૂજા કરવાની,
તો એનું તમારે પૂજા ને એવું કરવાનું, શું કહેવાનું?
અહીંયા આવેલું છે બા, આવડી આ પડી ગઈ હતી.
પૂજા કરવાની, શું કરવાનું?
પૂજા કરવાની.
પૂજા કરવાની ભગવાનની.
ભગવાનની.
પૂજા તો આમથી કરો છો.
હા, તો આને તમારે પૂજા કરવાની.
મારે તો કઈ પૂજા કરવાનું હોય નહીં એટલે કઈ ખબર હોય નહીં.
<laughs> તો જો અમારે બા જોવે છે તો બા આવું બને છે અત્યારે મંદિર બની ગયું છે.
વિશ્વના બધા જ રામ ભક્તોના નિવેદ.
તો આપણે 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે,
કઈ ઘેર
દીવડા કરવાના, કંકુ પગલા પાડવાના, પછી આસોપાલવના તોરણ બાંધવાના ને દીવડા પ્રગટાવવાના ને આપણે પૂજા પાઠ કરવાનો,
પ્રભુ શ્રી રામની સ્થાપના. પછી ફટાકડા ફોડવાના.
ફટાકડા ફોડવાના.
આપણે બીજી દિવાળી.
હા,
555 લઈ આવવા ભડાકાના.
તો જવા અમાર બા કહે છે, હું લાવું બા?
12 ભડાકાના 555 લાવવાના હોય ને ભગવાન નો લાવવા.
લાવવાનું છે કે? તો જો દિવ્ય અત્યારે તો ભગવાન ઓલા તમે ફોડશો કે?
હા, હું થોડી
શું વાત છે! જો તો અમાર બા મૂકી દેશે અત્યારે મંદિરે. હવે પૂજા પાઠ કરશે એને ચોખાને એને.
મંદિરે બેસીએ જ્યાં ભગવાન.
તો જોઈ લીધું બા મંદિર કેવું લાગ્યું?
હા, મંદિર મસ્ત.
તો અમારા બા ગયા છે હવે. હવે ભરી છે અત્યારે. હવે સિલાઈ કામ બધું પતાવીને અત્યારે બ્લાઉઝ કટિંગ કરે છે.
એક બ્લાઉઝ કટિંગ કર્યું, સીવાનું મારે ઘણું બધું છે. દિવસે સીવાય ને એટલે અત્યારે કટિંગ કરવું
તો દિવસે સીવે ને અત્યારે કટિંગ કરે. તો એ બેસી ગઈ છે અત્યારે જો ઘરમાં કટિંગ કરવા. ઘરમાં તો જગ્યા નથી.
એમ. કેબલ લાવી ગયું ને તો થઈ ગયું.
અમારા બા પહેરે છે અત્યારે જેકેટ.
રેકટ તો દોયા દેવું છે.
હે જોયો, ટોપો ઓઢી લ્યો. અમારા ભાઈ ટોપો ઓઢી લીધો. તો વરસાદ હતો કે આજ?
વરસાદ નતો, રાતે હતો
આજ નતો, રાતે હતો. કેટલા વાગે આવ્યો હતો?
12:30
12:30 આવ્યો હતો. શું વાત છે!
લેવા થતી.
હા, ફૂલ વરસાદ આવ્યો.
પછી સોલો ઢાંક્યો, બણતર પડી ગયા લખા બાર.
ઓહો, તો જો રાંધવું પડે એમાં તો ઓલું જ નહીં. તો અમારે અહીંયા
રાંધણ કઈ તાર નહોતી, મેં કાલ બર્તન નાખી દીધા.
અમારે પેલા જૂનો ચૂલો અંદર છે, હવે અમે કર્યો બહાર, કેમ કે અંદર બહુ ગરમી થઈ ઉનાળે.
હા,
તો અમારે ભાઈ ચૂલો ફેરવી નાખ્યો બહાર, રોટલા ને એવું. તો ગેસ ઉપર તો શાક ને શા ને એવું હોય તો જ તે બનાવે. ભજીયા ને ગોટા ને એવું બનાવવું હોય તો અમારે બા ખાસ ગેસ ઉપર જ બનાવે છે અત્યારે.
કાલ પત્તર વેલા લાવવા છે.
જો તો એ તો પથ્થરવેલિયાની વાત કરે.
લોટ પડ્યો ને
હા,
બપોર તોડન તો એ થાય.
તો આવું છે. પહેલાં તો આજે નક્કી કરી લે કે શું બનાવવાનું છે, એકાબીજાને પૂછી. તો શું બનાવવાનું છે કાલે? પથ્થરવેલિયાને શું બનાવવાનું છે? જો અમારા બાબા હું ટેરાઈ રહ્યા જો.
પાત્ર
પત્તર વેરી.
તળીને બનાવું.
તો મિત્રો, આપણે હવે વિડીયો એડિટિંગ કરવાનો ને અપલોડ કરવાનો બાકી છે, કેમ કે પછી સવારે તો મારે પછી મોડું થઈ જાય, કેમ કે અલંગે જવાનું હોય, એ નાસ્તો કરવાનો ટાઈમ મારી પાસે રહેતો નથી, કેમ કે મોડું બધું થાકી જાય કારક કારક અલંગમાં એટલું બળ કરીએ એટલે. તો આપણે vlog ને હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા વિચારમાં પડી ગયા, સબસ્ક્રાઈબ કેમ કેવું છે.
કેમ કહેવાય એમાં?
નહીં આવડતું.
સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ હું એમ તો સબસ્ક્રાઈબ.
હમ.
તમારા વહી ગયા છે. ચાલો, આપણે વિડીયોને હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
સબસ્ક્રાઈબ થઈ જાય.